પોલીસ સ્ટેશન ખાતે રેન્જ આઈજી શ્રી નિલેશ કુમાર ઝાચડીયા સાહેબની ઉપસ્થિતિમાં પૂછ્યા મુક્તાનંદ બાપુના વરદ હસ્તે પ્રતિસાદ મોબાઈલ એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું જેમાં વિસાવદરના પૂર્વ ધારાસભ્ય શ્રી અર્ષદ રિબડિયા વિપુલ કવાણ તેમજ વિસાવદરના આગેવાનો તેમજ પોલીસ સ્ટાફના એ એસપી રોહિત કુમાર આઈપી તેમજ મેંદરડાના ઇન્ચાર્જ એન સોનારા તેમજ વિસાવદરના પીએ આર એસ પટેલ તેમજ વિસાવદર પીએસઆઈ લાલકા સાહેબ તેમજ તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ એપ્લિકેશન થકી વિસ્તારમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જેવી કે દારૂ જુગાર અવૈધ ખનન ડ્રગ્સ અને નાર્કોટિક્સ દ્રવ્યોની હેરાફેરી મહિલા બાળકો સિનિયર સિટીઝન વિરુદ્ધના અત્યાચાર પર્યટકો સાથે થતા નાણાકીય ફ્રોડ તથા અન્ય બળતી મુશ્કેલીઓને લગતી ફરિયાદ કે રજૂઆત મોકલી શકાય મુક્તાનંદ બાપુના આશીર્વાદથી પોલીસ વિભાગમાં વધુમાં વધુ ટોકનો ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આપણે લોકોને કઈ રીતે સારી સેવાઓ આપી શકીએ એ વિચારણાના ભાગરૂપે થોડા સમય પહેલાં શિવરાત્રિના મેળામાં આપણે ક્યુ કોડ બેઝ્ડ એપનો યુઝ કરી અને પાર્કિંગ માટેની વ્યવસ્થાઓ કરી હતી એટલે એ જ વસ્તુને વિશાળ લોકો સુધી પહોંચાડવા માટે આ ક્યુ કોડ બેઝ્ડ ગ્રીવાન્સ રેડ્રેસલ સિસ્ટમ આજે વિસાવદર ડિવિઝનમાં અમે શરૂ કરી રહ્યા છે આમાં અલગ અલગ જગ્યાએ જે વિસાવડ વિસાવદર ડિવિઝન છે એમાં હોડિંગો લગાવવામાં આવ્યા છે પેમ્ફલેટ્સ છાપવામાં આવ્યા છે અને મોબાઈલથી પણ તમને ક્યુઆર કોડ એક ઉપલબ્ધ થશે એને જેવો સ્કેન કરશો એટલે તમે વોટ્સએપ ચેટ ખુલી જશે અમારો જે અહીંયા નંબર છે એની સાથે એક કાઇન્ડ ઓફ હેલ્પલાઇન જ છે એટલે એના ઉપર જેવો વોટ્સએપ મેસેજ મળશે એટલે અહીંથી નીચેના અધિકારીઓને મોકલવાના મોકલવામાં આવશે તાત્કાલિક એના ઉપર સોલ્યુશન કરી અને ખાસ વાત એ છે કે જેણે આ કમ્પલેન કરી હોય અથવા તો ફરિયાદ કરી હોય એને જણાવવા પણ જણાવવામાં પણ આવશે કે તમારી જે કમ્પ્લેન છે એના ઉપર આ કાર્યવાહી કરવામાં આવી છે એટલે એને શું કાર્યવાહી થઈ છે એ પણ એને ખબર પડે અને પોલીસનો રિસ્પોન્સ પણ ખબર પડે આ બધા જ ડેટા આ ઓફિસમાં મેન્ટેન કરવામાં આવશે કે કેટલા ટાઈમમાં એને રિસ્પોન્ડ કરવામાં આવ્યું એનો રિસ્પોન્સની જે ક્વોલિટી છે એને સંતોષ છે કે કેમ એનું પણ અહીંથી એનાલિસિસ કરવામાં આવશે જેથી કરીને વધારે સારી આપણે સેવાઓ પોલીસને આપી શકીએ સાથે સાથે ભવિષ્યમાં ઇ એફઆઈઆરનો જે કન્સેપ્ટ છે એ આવી ગયો છે પણ એમાં ઈ સાઈનનું પ્રાવધાન નથી એટલે આ એક ટેકનોલોજીના માધ્યમથી લોકો આને યુઝ ટુ થઈ જાય અને વધુમાં વધુ ફ્યુચરમાં ટેકનોલોજીનો ઉપયોગ કરે અને પોલીસ સાથેનું ઇન્ટરફેસ ઇન્ટરફેસ ઓછું થાય એ માટેનો આ એક અભિગમ છે આજથી જ ચાલુ થઈ ગઈ છે આજથી જ સર્વર ચાલુ છે આજથી જ કમ્પ્લેન લોકો કરી શકશે હા એમાં કઈ કમ્પ્લેનમાં કેટલી ટાઈમ લિમિટ છે તો અલગ અલગ ટાઈમ લિમિટ છે એ પ્રમાણે એમને જાણ થઈ જશે કોઈ એફઆઈઆર કરવાની થાય તો એમાં થોડો વધારે ટાઈમ લાગે પણ નાનું ન્યુસન્સ હોય કોઈ ટ્રાફિક જામ હોય તો પહોંચીને દૂર કરી દેવામાં આવે તો તાત્કાલિક એનો સોલ્યુશન આવી શકશો રાજ્ય સરકાર અને પોલીસ તંત્રના માધ્યમથી રાજ્યની જનતાની સુરક્ષા કેમ સારી રીતે થાય એને માટે જુનાગઢ જિલ્લામાં ખૂબ જ સક્રિયતા છે અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને કેવી રીતે જનતાને ઉપયોગી થવું અને પોલીસ કેમ એમાં મદદ કરી શકે સ્પીડથી એના માટેની આ ટેકનોલોજી વિકસાવી છે અને અહીંયા બહુ સારી રીતે કામ થઈ રહ્યું છે ખરેખર પોલીસ છે એ જનતાનો મિત્ર છે અને એમાંય સક્રિય અધિકારી ડિસ્ટ્રિક લેવલના હોય તો મને લાગે છે ખૂબ જ જનતા માટે ફાયદાકારક છે એની તમામ સુરક્ષાઓ થઈ શકે છે એટલે જનતા અને પોલીસ અફસરો અને સ્ટાફ બધા સાથે મળીને જો કામ કરશે તો મને લાગે છે બહુ સારું પરિણામ આવશે અને જૂનાગઢ ડિસ્ટ્રિક્ટને તો મોટો ફાયદો થશે તો આ ટેકનોલોજીને અમે આવકારીએ છીએ અને સાહેબે આગળ બધી માહિતી આપી છે અને રોહિત સાહેબ પણ અહીંયા ખૂબ જ સક્રિય છે અને એમના નેતૃત્વમાં સ્ટાફ અને વિસાગર તાલુકાને બહુ મોટો ફાયદો થશે સુરક્ષા જળવાશે હરિઓમ તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોક ન્યૂઝ